હોય છે. આ આખા ગામને ખબર પડી ગઈ છે. આ બંને અપૂર્ણાંક કરતા આ અપૂર્ણાંકનો જવાબ મેળવ્યો નાનો છે. ઓકે, આ નાનો અપૂર્ણાંક છે, પણ હવે ખબર કઈ રીતના પડે કે આના કરતા નાનો છે કે મોટો? તો શુદ્ધ હંમેશા નાનો રહેશે, અશુદ્ધ હંમેશા મોટો રહે. એટલું યાદ રાખી લો એટલે આટલું જે છે ચાર જે લાઈન આપેલી છે એ ક્લિયર થઈ જશે. એક્ઝામ્પલ એક એક યાદ રાખવાના, બાકી બધું કમ્પ્લીટ છે. ઓકે, ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનો આપણા એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે અપૂર્ણાંકના અમુક પ્રકારો જોઈ રહ્યા છે, એ જ જોવાના છે. હવે એની અંદર આપણે સૌ પ્રથમ જે જોઈ ગયા છે એની વાત કરીએ. આપણે અપૂર્ણાંકની અંદર આપણને ખબર છે ધન અને ઋણ અપૂર્ણાંક હોય છે. આ આખા ગામને ખબર પડી ગઈ છે. એના પછી આપણે શુદ્ધ અપૂર્ણાંકો જોયા છે, પછી અશુદ્ધ જોયા છે અને મિશ્ર જોયા છે. આ અપૂર્ણાંકો એવા હતા કે એક અપૂર્ણાંકની અંદર આપણે એવું કહી શકીએ કે આમ સાપેક્ષ અને નિરપેક્ષની રીતે આપણે જોવા જઈએ ને તો આપણે કોઈ પણ એક અપૂર્ણાંક હોય ને આપણી પાસે 3ના છેદમાં 5 હોય ને તો આપણે જોઈને કહી શકીએ કે આ કયો અપૂર્ણાંક છે. તો આપણે જોઈએ તો આપણે એવું ટૂંકમાં જોઈએ એની અંદર આપણે એવું કહીએ કે ભાઈ 5 છે એ છેદ છે અને છેદ મોટો છે તો આ શુદ્ધ અપૂર્ણાંક છે. આપણે આવું જોઈને કહી શકીએ. આ કેની અંદર તો શુદ્ધ અશુદ્ધ ને મિશ્રની અંદર. પણ હવેના જે પ્રકાર આવે છે, આ સમછેદી અપૂર્ણાંક છે, વિષમછેદી છે, સરખા અંશવાળી વિષમછેદી અપૂર્ણાંક, એની અંદર તુલના કરવાની છે. બે અપૂર્ણાંકોની વાત થશે અહીંયા. આપણે જે પહેલા જોયા એની અંદર એક અપૂર્ણાંકની વાત થતી, હવે છે એ બે અપૂર્ણાંકની વાત થશે. હવે આની અંદર કઈ રીતના છે જો, અહીંયા 3ના છેદમાં 5 છે અને બીજું આપણે 7ના છેદમાં 5 છે. તો આવી રીતે આપણે બે અપૂર્ણાંકની તુલના કરશું, સરખામણી કરશું હવેના પ્રકારની અંદર. સમજાય છે? અત્યાર સુધી આપણે એક અપૂર્ણાંકની વાત કરતા, હવે બે અપૂર્ણાંકને સાથે લઈને કરવાનું છે. ઓકે, હવે આપણે શુદ્ધ અશુદ્ધ કોને કહેવાય, મિશ્ર કોને કહેવાય, હવે આપને ખબર છે કે શુદ્ધ હોય એની અંદર છેદ મોટો હોય, અશુદ્ધ હોય એની અંદર અંશ મોટો હોય, મિશ્રની અંદર મિશ્રને આપણે અશુદ્ધમાં અને અશુદ્ધને આપણે મિશ્રમાં કઈ રીતના ફેરવીએ એ હવે બધાને આવડે છે. ઓકે, તો હવે આપણે નવો ટોપિક છે ચાલુ કરીએ, સમછેદી અપૂર્ણાંક. ઓકે, આ જે ફ્રેક્શન છે એની અંદર કઈ રીતના છે, આપણે નામ જોઈએ ને તો જ આપણને ખબર પડી જાય. અહીંયા સમ છે અને છેદી. સમ એટલે શું થાય? તો કે સમાન. સમ એટલે શું થાય? સમાન થાય. અને છેદીનો મિનિંગ શું થાય? છેદ. હવે અહીંયા ડાયરેક્ટ ખબર પડી જાય કે સમાન છેદવાળા અપૂર્ણાંકની વાત કરવાની છે. અહીંયા કોની વાત કરવાની છે? સમાન છેદવાળા અપૂર્ણાંકની. તો હવે એની અંદર જોઈએ તો જે બે અપૂર્ણાંકના છેદ સરખા હોય એને શું કહેવાય? સમછેદી અપૂર્ણાંક. ઓકે, અહીંયા એક્ઝામ્પલ પણ આપેલ છે. સમછેદી જો 6ના છેદમાં 5 છે, 3ના છેદમાં 5, 8ના છેદમાં 5 લખીએ અહીંયા 3ના છેદમાં 5, 6ના છેદમાં 5, 8ના છેદમાં 5, આવી રીતના. તો એની અંદર જુઓ આ બધાની અંદર આ ઓકે અંશ છે, આ બધાને ખબર હોય. આ છેદ છે 5, 5 અને 5, ત્રણેયના છેદ કેવા છે? તો કે સરખા છે. તો જે અપૂર્ણાંકની અંદર સમાન છેદ હોય તો એને આપણે શું કહીએ? સમાન છેદી અથવા તો સમછેદી અપૂર્ણાંક કહીએ. ઓકે, તો આવી રીતે આપણે સમાન અથવા તો સમછેદી અપૂર્ણાંક અથવા તો સમાન છેદવાળી અપૂર્ણાંકની વાત આપણે અહીંયા કરી. જ્યાં પણ તમને છેદ છે એ બધાના સમાન દેખાય તો એ સમછેદી અપૂર્ણાંક હોય. ઓકે, એના પછી છે વિષમછેદી. ઓકે, હવે વિષમછેદીની વાત કરીએ તો નામ ઉપરથી જ ખબર પડી જાય કે વિષમ છે, સમ નથી. વિષમ એટલે શું થાય? સમાન ન હોય તેવું થાય. વિષમનો મિનિંગ શું થાય? સમાન ન હોય. તો હવે અહીંયા આપણે એવું કીધું જ છે કે સમાન ન હોય, છેદ છે એ સમાન હશે નહીં. એટલે અહીંયા જુઓ, જે બે અપૂર્ણાંકના છેદ સરખા ન હોય, સમાન ન હોય. અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલ છે, 6ના છેદમાં 5 છે, 3ના છેદમાં 7 છે, 9ના છેદમાં 12 છે. આની અંદર જુઓ, જે આખે આખો આ અપૂર્ણાંક છે, આની અંદર અંશ અને આ છેદ છે, અને એ કોઈના છેદ છે એ સમાન છે નહીં. જેના છેદ સમાન છે આને આપણે સમછેદી, જેના નથી એને વિષમછેદી. ઓકે, બહુ જ ઈઝી છે, યાદ એટલું રાખવાનું, સમાન હોય તો સમછેદી અને વિષમછેદીની અંદર શું યાદ રાખવાનું? છેદ સરખા ન હોય. આના આપણે સરવાળા બાદબાકી ગુણાકાર ભાગાકાર એવું કંઈ કરશું ને ત્યારે આની ટૂંકમાં સાચી ખબર પડશે કે આ કઈ રીતના કરવાનું છે. પછી આવે સરખા અંશવાળા વિષમછેદી અપૂર્ણાંક. હવે આનું અંશ છે એ સમાન છે પણ છેદ છે એ કેવા છે? તો કે અસમાન છે. અંશ સમાન અને છેદ અસમાન. ઓકે, જે બે અપૂર્ણાંકના અંશ સરખા હોય અને છેદ છે એ અલગ હોય, એ અહીંયા આગળ વાત નથી, આપણે અહીંયા એક્ઝામ્પલ આપેલ છે, જુઓ અહીંયા. ઓકે, 6ના છેદમાં 5 છે, 6ના છેદમાં 8 છે અને 6ના છેદમાં 17 છે. ઓકે, આની અંદર જુઓ જે આ છેદ છે અહીંયા 5, 8 ને 17 એ ત્રણેયના અલગ અલગ છે. અહીંયા જે અંશ છે એ ત્રણેયના કેવા છે? તો કે સમાન છે. અંશ છે એ સમાન છે અને છેદ છે એ અલગ છે, બધાયના અલગ અલગ છે. તો આપણે અહીંયા સરખા અંશવાળી વિષમછેદી અપૂર્ણાંક આવું આપણે કહેશું. સરખા અંશવાળા વિષમછેદી અપૂર્ણાંક, એની અંદર અપૂર્ણાંકના અંશ છે એ કેવા હશે? તો કે સમાન હશે, છેદ સમાન હશે નહીં. તો હવે એવો પ્રશ્ન થાય, છેદ છે એ સમાન હોય, અંશ એ સમાન હોય તો શું થાય? થાય ને આવો પ્રશ્ન. આવો ટોપિક છે નહીં એવું કે આની અંદર આપણે જસ્ટ એવું આમ વિચાર આવે કે એટલું બધું આવ્યું, અહીંયા કેમ કીધું કે સમાન હોય સમાન ન હોય, તો અહીંયા અંશ સમાન છે તો છેદ એ સમાન હોય એવું એક સાથે બની શકે? જુઓ જી, 5ના છેદમાં 8 લઈએ, અહીંયા 5ના છેદમાં 8, 5ના છેદમાં 8, અંશ એ સમાન છેદ એ સમાન, તો આ બધાનું મૂલ્ય કેવું થઈ જાય? સેમ થઈ જાય ને. એટલે આ કોન્સેપ્ટ નથી આની અંદર. ઓકે ઓકે, એટલી બાબત બધાને ક્લિયર હશે. સમછેદીની અંદર છેદ બધાના સમાન હશે, વિષમછેદીની અંદર છેદ બધાના અલગ, એટલે જે અપૂર્ણાંક છે આની વાત છે. અને સરખા અંશ, અંશ સરખા હશે, છેદ અલગ અલગ હશે, એટલી વાત છે આની અંદર કરવાની હતી. ઓકે, હવે આવે છે દશાંશ અપૂર્ણાંક.
અત્યારે આપણે અપૂર્ણાંકના પ્રકાર જોતા હતા, એની અંદર હવે દશાંશ અપૂર્ણાંક આવે છે. હવે આપણને દશાંશ અપૂર્ણાંક આવે એટલે આપણને ખબર પડે કે દશાંશ અપૂર્ણાંકની અંદર શું હોય, તો કે પોઈન્ટ વાળું ડેસિમલ પદ્ધતિ આવે ને એ આવે, પોઈન્ટ વાળું આવે એટલે આપણે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરતા હોય એવી રીતના હવે આપણને યાદ છે. પણ હવે સમજજો, આની અંદર દશાંશ ચિહ્ન વડે દર્શાવાતા અપૂર્ણાંક. આ અપૂર્ણાંકો કહેવાય દશાંશ ચિહ્ન એટલે આપણે પોઈન્ટ વાળું કહીએ ને, આપણે પ્રાથમિક શિક્ષણ લેતા હોય ત્યારે શું કહીએ, પોઈન્ટ વાળા ભાગાકાર, પોઈન્ટ વાળા ગુણાકાર, એવી રીતના આપણે વાત કરતા હોય. તો અહીંયા પોઈન્ટ વાળાની વાત છે. આ પણ અપૂર્ણાંકનું સ્વરૂપ છે. આ પોઈન્ટ વાળું આપણે લખીએ ને, આપણે લખીએ 1.5, 0.66, આ બધા છે એ અપૂર્ણાંકો જ છે. પણ કેવા અપૂર્ણાંક છે? તો કે દશાંશ અપૂર્ણાંક છે. એટલે આ પણ એક અપૂર્ણાંકનું સ્વરૂપ છે. હવે અહીંયા આપણને એક્ઝામ્પલ આપેલ છે 0.5, 1.5, 1.33, 33, આ રીતે જે અનંત આવૃત જાતું હોય એ. હવે આપણે આને વાંચીએ કઈ રીતના? 0.5, 1.5 એવી રીતના. ઓકે, આગળ જોઈએ. કેટલાક અપૂર્ણાંકને તેના અંતિમ સ્વરૂપે દર્શાવવા માટે દશાંશ પદ્ધતિ વપરાય છે. દશાંશ પદ્ધતિનો ઉપયોગ શા માટે થાય? તો કે કોઈ પણ અપૂર્ણાંક છે, કેટલાક અપૂર્ણાંક છે અને અંતિમ સ્વરૂપને દર્શાવવા માટે આ અપૂર્ણાંકનો ઉપયોગ થાય છે, દશાંશ અપૂર્ણાંકનો ઉપયોગ થાય. આપણે 1.5 લખી નાખ્યો એટલે હવે આનું ટૂંકમાં અંતિમ સ્વરૂપ આવી ગયું, આગળ વધે એમ નથી. અહીંયા જો આપેલ છે 1ના છેદમાં 2 એટલે 0.5, 3ના છેદમાં 4 એટલે 0.75. અહીંયા 1ના છેદમાં 2 આપણે આવી રીતના લખીએ. હવે અહીંયા ભાગ ના હાલે એટલે આપણે પોઈન્ટ મૂકીને કરીએ 2 5 10. તો આપણે 1ના છેદમાં 2ને આપણે કઈ રીતના દર્શાવીએ? તો 0.5 આનું અંતિમ સ્વરૂપ છે, એ રીતે આપણે દર્શાવીએ. પછી છે 3ના છેદમાં 4, 3ના છેદમાં 4, અહીંયા ભાગ હાલે એમ જ નથી. ઓકે, 0 પોઈન્ટ મૂકીએ, 4 7 28, 2 અને 4 5 20, અહીંયા શૂન્ય ઉતાર્યું, 0 0, 0.75, અહીંયા 0.75. આપણે કોઈ પણ અપૂર્ણાંક છે આનું અંતિમ સ્વરૂપ દર્શાવવા માટે, કોઈ પણ અપૂર્ણાંક છે આનું અંતિમ સ્વરૂપ દર્શાવવા માટે કોનો ઉપયોગ કરીએ? તો દશાંશ સ્વરૂપનો ઉપયોગ કરીએ. ખાસ યાદ રાખવાનું છે, દશાંશ પદ્ધતિનો ટૂંકમાં ઉપયોગ કરીએ અથવા દશાંશ પદ્ધતિ વપરાય છે. એના પછી જો આપેલ અપૂર્ણાંકના છેદમાં 10, 100, 1000 હોય ત્યારે આપણે આવી રીતના લખીએ ને, 728ના છેદમાં 1000 હોય તો આપણે આનો ભાગાકાર કરવા ન જઈએ, આપણે આને ડાયરેક્ટ દશાંશમાં દર્શાવવું હોય તો શું કરીએ? 0 પોઈન્ટ કેટલા શૂન્ય છે? તો કે 3 છે, એટલે 3 1 2 ને 3 આવી રીતના આપણે લખી લઈએ, 728 આવી રીતના લખીએ. એના પછી 72ના છેદમાં 1000 હોય આપણે શું કરીએ? 1 2 ને 3 એટલે 0.072 આવો કંઈક જવાબ આવે. આવી રીતે આપણે છે એ કરી. આ ધોરણ 6, 7, 8ની અંદર આપણે શીખી ગયા છીએ કઈ રીતના આપણે જ્યારે આવી રીતના 100 કે 1000 દશાંશની અંદર ટૂંકમાં આપણે દર્શાવવો હોય અને છેદમાં 100 કે 10,000 કેવી રીતના કોઈ પણ મીંડાવાળું, ગુજરાતીમાં કહું તો મીંડાવાળું હોય તો આપણે શું કરીએ? શૂન્ય ગણી લઈએ અને એટલા પોઈન્ટ મૂકી દઈએ. આવું કંઈક કરીએ તો આની અંદર એ વાત છે.
અહીંયા 7ના છેદમાં 10 છે, આપણે આને દર્શાવવું શું કરીએ? 0.7 ડાયરેક્ટ લખી શકીએ. તો આવી રીતે આપણે એને દશાંશની અંદર દર્શાવીએ છીએ, જે ખુદ અપૂર્ણાંક જ છે, અપૂર્ણાંકનું સ્વરૂપ છે, કંઈ બીજું નવું છે નહીં. એટલે દશાંશની અંદર આવે તો આવી રીતના યાદ રાખવાનું છે. પેલી બાબત તો કે દશાંશ ચિહ્ન વડે દર્શાવીએ એટલે આપણે આ અપૂર્ણાંકની અંદર દશાંશ ચિહ્ન વડે દર્શાવાતા અપૂર્ણાંક છે. પછી આ પણ અપૂર્ણાંકનું જ એક સ્વરૂપ છે. આવી રીતના આપણે એને ટૂંકમાં લખીએ છીએ. આ એક્ઝામ્પલ છે. કેટલાક અપૂર્ણાંકને અંતિમ સ્વરૂપ દર્શાવવા માટે આપણે આનો ઉપયોગ કરીએ છીએ, દશાંશ પદ્ધતિનો. આ એના એક્ઝામ્પલ છે. અને છેદમાં છે 10, 100, 1000 હોય ત્યારે આવી રીતના કંઈક કરીએ છીએ. આની અંદર એટલું શીખવાનું હતું. ઓકે, હવે એના પછી છે કોઈ અપૂર્ણાંકને ભાગવા છેદના વ્યસ્ત સાથે ગુણવામાં આવે છે. કોઈ પણ અપૂર્ણાંક છે એને આપણે ભાગવો હોય તો એના છેદ સાથે, છેદનો જે વ્યસ્ત છે આની સાથે ગુણાકાર કરવાનો હોય. હવે પહેલાં તો વ્યસ્ત કોને કહેવાય હવે ખબર હશે, જો નથી ખબર તો જોઈ લ્યો પહેલાં. અહીંયા 3ના છેદમાં 4 છે, આનો વ્યસ્ત કરવો હોય ને તો વ્યસ્તની અંદર શું થાય? અંશ છે એ છેદમાં જાય, છેદ છે એ અંશમાં જાય. તો 3ના છેદમાં 4 છે એનો વ્યસ્ત થાય 4ના છેદમાં 3. આવું છે, બીજું કંઈ નથી. ઓકે, હવે જે અહીંયા આપણને ટોપિક કીધો છે એ જોઈએ. હવે કોઈ પણ અપૂર્ણાંક અહીંયા લખું છું. અહીંયા આપણે 3ના છેદમાં 4 છે. કોઈ પણ અપૂર્ણાંકને ભાગવા એટલે આપણે અહીંયા ભાગાકાર કરશું અને 5ના છેદમાં 2 લઈએ. આવું કોઈ અપૂર્ણાંક છે. હવે આ અપૂર્ણાંકના ભાગવા છેદના વ્યસ્ત સાથે ગુણવામાં આવે. હવે જો અહીંયા આપણે આવી રીતના અપૂર્ણાંક આપેલ છે, હવે આને આપણે સોલ્યુશન કરવું છે તો આપણે શું કરશું? તો આપણે કંઈક આવી રીતના કરશું. 3ના છેદમાં 4, 3ના છેદમાં 4 ભાગાકાર હોય ને તો આપણે એનો ગુણાકાર કરીને એનો વ્યસ્ત કરી નાખવાનો, એટલે 2ના છેદમાં 5. આવી રીતના ભાગાકાર આપેલો હોય તો આનો ભાગાકાર નો હોત ને કરવો હોય તો થાય, પણ આના કરતાં ઇઝી કયું પડે? આપણે ગુણાકાર કરીએ ને તો આપણને ઇઝી પડે. એટલે આપણે શું કરવાનું? ભાગાકાર આપેલો હોય એને ગુણાકારમાં કરવું હોય તો છેદ અંશમાં જાય, અંશ છેદમાં જાય. આવું બીજા અપૂર્ણાંક જે અહીંયા હોય ને એની સાથે કરવાનું છે. આ હતું એમનું મૂકવાનું છે. તો આવી રીતના કર્યા પછી આપણે ડાયરેક્ટ સોલ્યુશન કરી 3 2 6 અને 4 5 20. ઓકે, હજી આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આવ્યું નથી, હજી આપણે આપવું હોય તો આપી શકીએ, પણ અહીંયા આપણો ટોપિક એવો છે, કોઈ અપૂર્ણાંકને ભાગવા માટે છેદના વ્યસ્ત સાથે ગુણવામાં આવે છે. છેદના વ્યસ્ત સાથે આ અહીંયા જે આપણને આપેલ છે આનો આપણે વ્યસ્ત કર્યું, બીજું કંઈ નથી કર્યું. એની સાથે આપણે ગુણીએ છીએ, ભાગવા માટે ગુણાકાર કરીએ છીએ અને એ પણ વ્યસ્ત સાથે. ઓકે, હવે સમજાય છે. આ ટોપિક છે એ થોડોક ઇઝી છે, એમ તો અઘરો નથી. ઓકે, કોઈ બે શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર બંને અપૂર્ણાંકથી નાનો હોય, કોઈ પણ બે જે શુદ્ધ અપૂર્ણાંક છે આનો આપણે ગુણાકાર કરીએ તો એ જે જવાબ મળે ને બે અપૂર્ણાંકથી નાનો હોય. આવું કઈ રીતના જોઈએ આપણે એક એક્ઝામ્પલથી. ઓકે, શુદ્ધ અપૂર્ણાંક કીધું એટલે છેદ કેવો હશે? તો કે મોટો હશે. આપણે અહીંયા ઓકે 1ના છેદમાં 2 લઈએ અને ઓકે, 3ના છેદમાં 4 લઈએ, છેદ છે એ બંનેના ટૂંકમાં મોટા છે. હવે જોઈએ 1 3 3 અને 2 4 8, આવો કંઈક આપણી પાસે જવાબ મળે છે. હવે શું કરવાનું? તો કે હવે આપણે એવું કીધું કે કોઈ પણ બે શુદ્ધ અપૂર્ણાંક છે આનો ગુણાકાર કરી અને બંને અપૂર્ણાંકથી નાનો મળે. કોઈ બે શુદ્ધ અપૂર્ણાંક છે આપણે લીધા છે અહીંયા બે અપૂર્ણાંક, આનો જે આપણે ગુણાકાર કર્યો ને આના કરતાં જે જવાબ મળ્યો ને એ અપૂર્ણાંક ટૂંકમાં નાનો હશે. આ બંને અપૂર્ણાંક કરતાં આ અપૂર્ણાંકનો જવાબ મળ્યો એ નાનો છે. ઓકે, આ નાનો અપૂર્ણાંક છે, પણ હવે ખબર કઈ રીતના પડે કે આના કરતાં નાનો છે કે મોટો? તો ખાસ યાદ રાખવાનું, આ બંને અપૂર્ણાંકને છે ને સમછેદી કરી નાખવાના આના જેવા. ઓકે, આ જે બે અપૂર્ણાંક છે આને મારે સમછેદી કરવો હોય કઈ રીતના કરીશ? તો 1ના છેદમાં 2 છે અને 8 અહીંયા છેદમાં 8 છે, તો બેની જગ્યાએ મારે 8 લઈ આવવો હોય તો હું 2ને કેટલા વડે ગુણું? તો કે 4 વડે, કારણ કે 4 વડે ગુણીએ તો 8 થઈ જાય. એટલે હવે આને આપણે ગુણશું 1 4 4 અને 2 4 8. ઓકે, જુઓ જી કયો અપૂર્ણાંક મોટો છે? આ અપૂર્ણાંક મોટો છે. અહીંયા આપણે જે અહીંયા અપૂર્ણાંક લીધો, અહીંયા 1ના છેદમાં 2 અને 4ના છેદમાં 8, એ બે સમ અપૂર્ણાંક છે. હવે સમ અપૂર્ણાંક લીધા પછી આપણે ડાયરેક્ટ જોઈ શકીએ કોણ મોટું છે, તો કે 4ના છેદમાં 8 મોટા છે. હવે સમજાય છે છેદ છે અંશ છે એ કોણ મોટું કઈ રીતના, હજી આની અંદર ડીપમાં એક પોઈન્ટ આવે છે ત્યારે આપણે સમજવાના છે. અત્યારે એટલું સમજી લ્યો, અંશ મોટો છે, છેદ સરખા હોય અંશ મોટો એટલે અપૂર્ણાંક જે છે એ મોટો અપૂર્ણાંક થાય. તો આની અંદર 3ના છેદમાં 8 ને 4ના છેદમાં 8માં કોણ મોટું? 4ના છેદમાં 8. તો એ અહીંયા 1ના છેદમાં 2નો સમ અપૂર્ણાંક છે, એટલા માટે 4ના છેદમાં 8 છે એ મોટો છે અને આનો જે જવાબ આવ્યો એ આના કરતાં નાનો છે. આ બંને અપૂર્ણાંકનો આપણે ગુણાકાર કર્યો અને એનો જવાબ મળ્યો છે એ આના કરતાં નાનો છે. હવે અહીંયા 3ના છેદમાં 4 છે, આને પણ આપણે અપૂર્ણાંક સેમ કરીએ, સમ અપૂર્ણાંક મેળવીએ. તો 8 લઈ હોય તો અહીં 2 વડે ગુણું. જે પ્રક્રિયા અંશમાં થાય છેદમાં થાય, છેદમાં થાય અંશમાં થાય. ઓકે, શું જવાબ મળે? 3 2 6 અને 4 2 8. ઓકે, જો જી કયો અપૂર્ણાંક મોટો? તો કે 6ના છેદમાં 8 છે એ અપૂર્ણાંક મોટો છે. એટલા માટે કહી શકાય કે કોઈ બે શુદ્ધ અપૂર્ણાંક છે આનો ગુણાકાર કર્યા પછી બંને અપૂર્ણાંકથી નાનો હોય, એ જે જવાબ મળે એ બંને અપૂર્ણાંકથી નાનો હશે. છે અહીંયા હજી ન સમજાણું હોય તો એકવાર સમજજો. આ અપૂર્ણાંક આપને મળે એનો ગુણાકાર કરવાનો, બે શુદ્ધ અપૂર્ણાંક છે બંનેનો ગુણાકાર કરવાનો, જે જવાબ મળે એના સમ અપૂર્ણાંક મેળવવા, સમછેદી કરીને પછી જોવું કે કયો નાનો છે કયો મોટો, તો આસાનીથી ખબર પડી જાય. ઓકે, ઈઝી છે, એટલું બધું કંઈ હાર્ડ નથી એવું લાગે, એકાદ બે વાર પ્રેક્ટિસ કરો એટલે થઈ જશે. યાદ એટલું રાખવાનું કે અપૂર્ણાંક છે એનો શુદ્ધ અપૂર્ણાંક હશે તો એ બંનેનો ગુણાકાર કર્યા પછી જે અપૂર્ણાંક મળશે નાનો હશે, જે જવાબ મળશે. હવે આની અંદર યાદ હું કામ રાખવું પડે ખબર? જો તમે અહીંયા 3 ગુણ્યા 2 કરો, આપણે જે પૂર્ણાંક સંખ્યા છે કે પ્રાકૃતિક સંખ્યા છે આની વાત કરીએ તો અહીંયા 3 2 6 કરો, 3 ગુણ્યા 2, તો જો 3 અને 2 બંને કરતાં મોટો મળે. આપણે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણે શું મળે? મોટો જ મળે ને. તો અપૂર્ણાંકની અંદર ઊંધું છે, બે શુદ્ધ અપૂર્ણાંકનો તમે ગુણાકાર કરો તો તમને જવાબ છે એ બંને અપૂર્ણાંકથી નાનો મળે. અહીંયા બંનેથી મોટો મળે અને આમાં બંનેથી નાનો મળશે. ઓકે, એના પછી છે કોઈ પણ બે અશુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર બંને અપૂર્ણાંકથી મોટો હોય. ઓકે, અશુદ્ધની અંદર પાછું હતું એવું ને એવું છે. અશુદ્ધની અંદર શું થશે? મોટો મળશે, શુદ્ધની અંદર નાનો મળશે. કોઈ પણ બે અશુદ્ધ અપૂર્ણાંક લઈ લઈએ. અશુદ્ધ એટલે અંશ મોટો હશે, તો અહીંયા 7ના છેદમાં 2 લઈએ ગુણ્યા 9ના છેદમાં ઓકે 4 લઈએ. ઓકે, 7ના છેદમાં 2 અને 9ના છેદમાં 4, 7 9 63 અને 2 4 8. ઓકે, આ આવો કંઈક આપણને જવાબ મળ્યો. તો હવે આ 63ના છેદમાં 8 છે એ આ બે કરતાં મોટો છે. ઓકે, ડાયરેક્ટ આપણને ખબર પડી જશે, પણ હવે તોય આપણે જોવું હોય તો કઈ રીતના જોઈ શકીએ? શું કરવાનું? અપૂર્ણાંકનું પહેલાં તો સમ અપૂર્ણાંક છે એ મેળવી લઈએ. હવે જોઈએ છેદ સરખા કરીને 7ના છેદમાં 2 છે, આને મારે 8 કરવો હોય, 2ને મારે 8 કરવો હોય તો કેટલા વડે ગુણું? તો કે 4 વડે ગુણવાનું. 7 4 ઓકે 28 અને 2 4 8. ઓકે, જો 28ના છેદમાં 8 ને 63ના છેદમાં 8 કોણ મોટું? અંશ મોટો છે. અહીંયા છેદ સરખા હોય ને તો અંશ જોવાનો, કોણ મોટું? 63ના છેદમાં 8 મોટું છે. ઓકે, 9ના છેદમાં 4નું જોઈ લઈએ. ઓકે, 4ને હું કેટલા વડે ગુણું? તો કે 2 વડે. 9 2 18 ને 4 2 8, 18ના છેદમાં 8 કોણ મોટું? 63ના છેદમાં 8 છે, એ બંનેમાંથી મોટું છે. એટલે જો અશુદ્ધ હશે, અશુદ્ધ અપૂર્ણાંક હશે તો બંને જે આપણે અશુદ્ધ અપૂર્ણાંક છે એનો ગુણાકાર છે એ બંને અપૂર્ણાંકથી મોટો હશે. ઓકે, પછીનું જોઈએ હવે, કોઈ બે શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર શુદ્ધથી મોટો અને અશુદ્ધથી નાનો હોય. કોઈ પણ બે આપણે એક શુદ્ધ લઈએ ને એક અશુદ્ધ લઈએ. ઓકે, જોઈએ શુદ્ધની અંદર છેદ મોટો હશે, અહીંયા 1ના છેદમાં 2 લઈએ, અને અશુદ્ધની અંદર અંશ મોટો હશે તો આપણે 5ના છેદમાં 4 લઈએ. જો અહીંયા અંશ મોટો, અહીંયા છેદ મોટો, આનો બંનેનો ગુણાકાર કરીએ, 5 1 5 અને 2 4 8, આવો કંઈક જવાબ મળે છે. હવે જે જવાબ મળે છે ને એ કેવો છે? તો કે શુદ્ધથી મોટો છે. આ આપણે શુદ્ધ અપૂર્ણાંક છે અને આ અશુદ્ધ છે. તો શુદ્ધનો જે જવાબ છે ને આના કરતા આપણને આ જવાબ છે મોટો મળશે. એટલે કે શુદ્ધ અપૂર્ણાંક છે એના કરતા જે જવાબ મળ્યો અશુદ્ધ, શુદ્ધથી મોટો છે ને અશુદ્ધથી નાનો છે. ઓકે, ટેલી કરી લઈએ કઈ રીતના કરશું? તો ડાયરેક્ટ આપણે છેદ છે એને સરખા કરશું. ઓકે, આને 4 વડે ગુણું તો અહીંયા 8 મળે, 1 4 4 ને 2 4 8. ઓકે, જોવો જી કોણ મોટું છે? તો કે 5ના છેદમાં 8, એટલે શુદ્ધ અપૂર્ણાંક કરતા આપણને મોટો મળે છે. જે જવાબ છે એ શુદ્ધ કરતા મોટો મળે છે. ઓકે, હવે અશુદ્ધનું જોઈ લઈએ. ઓકે, 4 એટલે અહીંયા 2 વડે ગુણી, 5 2 10 ને 4 2 8. ઓકે, 10ના છેદમાં 8 ને 5ના છેદમાં 8 કોણ મોટું? 10ના છેદમાં 8, એટલે અશુદ્ધ છે એ મોટો છે. અશુદ્ધ જે અપૂર્ણાંક છે એના કરતા કેવો મળશે? તો કે નાનો અપૂર્ણાંક મળશે. જો અહીંયા 5ના છેદમાં 8 છે એ 10ના છેદમાં 8 કરતા નાનો છે, અને 1ના છેદમાં 2 છે એના કરતા, અથવા તો આપણે 4ના છેદમાં 8 છે એના કરતા 5ના છેદમાં 8 છે એ મોટો છે. તો શુદ્ધથી મોટો મળશે અને અશુદ્ધથી નાનો મળશે. ઓકે, તો આની અંદર આપણને આ બે બાબત યાદ રહી જશે ને તો આ યાદ રહી જશે. કઈ રીતના યાદ રાખવાનું છે?
જ્યારે પણ આપણે શુદ્ધનો ગુણાકાર કરીએ છીએ ત્યારે આપણને નાનો મળે છે. શુદ્ધથી અપૂર્ણાંક, શુદ્ધ કોઈ પણ બે અપૂર્ણાંક લઈએ અને એનો ગુણાકાર કરીએ તો આપણને જવાબમાં હંમેશા નાનો અપૂર્ણાંક મળે, જવાબ નાનો મળે. અને અશુદ્ધમાં શું થશે? તો કે મોટો થશે. આની અંદર ઊંધું રાખવાનું, શુદ્ધથી મોટો મળશે, અશુદ્ધથી નાનો મળશે. જ્યારે આપણે બે શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર કરીએ, બે શુદ્ધ અપૂર્ણાંકનો ગુણાકાર કરીએ ત્યારે આપણને અપૂર્ણાંકનો જે જવાબ છે એ કેવો મળશે? તો કે નાનો. અશુદ્ધમાં મોટો, અશુદ્ધમાં મોટો, શુદ્ધમાં નાનો. અહીંયા શુદ્ધથી મોટો ને અશુદ્ધથી નાનો. ઓકે, હવે શુદ્ધથી નાનો એટલે શુદ્ધ છે અહીંયા નાનો થશે અને અશુદ્ધથી નાનો એટલે અશુદ્ધ અહીંયા મોટો થશે. એવી રીતે યાદ રાખી શકો. અશુદ્ધ મોટો છે એટલે અહીંયા પણ અશુદ્ધ મોટો છે, અને અહીંયા શુદ્ધથી નાનો એટલે શુદ્ધ છે એ નાનો છે, અહીંયા શુદ્ધ નાનો છે. થોડુંક મગજ ઉપર વધારે એવું સેજ એવી પ્રેક્ટિસ કરશો ને તો યાદ રહી જશે. ખાલી યાદ એ એટલું જ રાખવાનું છે, નાનો કોણ છે મોટો કોણ છે. શુદ્ધ હંમેશા નાનો રહેશે, અશુદ્ધ હંમેશા મોટો રહે. એટલું યાદ રાખી લો એટલે આટલું જે છે ચાર જે લાઈન આપેલી છે એ ક્લિયર થઈ જશે. એક્ઝામ્પલ એક એક યાદ રાખવાના, બાકી બધું કમ્પ્લીટ છે. ઓકે, આગળનો જે આપણે સમય સંખ્યાનો જે ટોપિક છે એ હવે આપણે આગળના પાર્ટની અંદર જોશું. આ ટોપિકની અંદર કંઈ ન સમજાણું હોય તો કોમેન્ટ કરી દેજો, વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી ખાસ શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવા એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.